નેપાળના પર્વતારોહક કામી રીટા શેરપાએ ફરી એકવાર ઇતિહાસ રચ્યો છે. કામી રીટા શેરપાએ 30મી વખત માઉન્ટ એવરેસ્ટ સર કર્યું છે. આ સાથે ફરી એકવાર તેણે પોતાનો જ રેકોર્ડ તોડ્યો. ઉલ્લેખનીય છે કે શેરપાએ પ્રથમ વખત 1994માં 24 વર્ષની ઉંમરે આ શિખર સર કર્યું હતું. મહત્વનું છે કે નેપાળના એવરેસ્ટ મેન તરીકે પ્રખ્યાત પીઢ પર્વતારોહક 54 વર્ષીય કામી રીટા શેરપાએ 29મી વખતના પોતાના જ રેકોર્ડને તોડીને એક નવો રેકોર્ડ પોતાના નામે કર્યો છે. તેણે 30મી વખત માઉન્ટ એવરેસ્ટ પર ચડીને પોતાનો જ અગાઉનો રેકોર્ડ તોડ્યો હતો. આ અંગે માહિતી આપતા નેપાળ સરકારના એક અધિકારીએ અભિનંદન પાઠવ્યા હતા. મળતી માહિતી અનુસાર કામી રીટા શેરપા એક જ મહિનામાં બે વખત માઉન્ટ એવરેસ્ટ પર ચડી ચૂક્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.